નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે એસએમસી દ્વારા બુટલેગરો સામે તખ્તો તૈયાર કરી દેવામાં આવ્યો છે. રાજ્યના પંદર મોટા બુટલેગરો અને જુગારના કેસના મોટા ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તખ્તો તૈયાર કરવામાં આવ્યો છે. એસએમસીએ આ તમામની ગેરકાયદેસર મિલકત અને બાંધકામ અંગેની વિગતો તૈયાર કરી લીધી છે, તો સંબંધિત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને જિલ્લા કલેક્ટરને આ વિગતોની યાદી મોકલી દેવામાં આવી છે. ટૂંક સમયમાં મોટી કાર્યવાહી થવાની તૈયારી થઈ રહી છે. પોલીસે ત્રણ દિવસની અંદર લિસ્ટ તૈયાર કરી દીધું છે, જેમાં પાંચસો પચાસ જેટલા આરોપી શરીર સંબંધી ગુનાના આરોપી છે. ચારસો પચાસ જેટલા બુટલેગરો પણ યાદીમાં સામેલ છે, તો પોલીસ બેથી વધુ ગુના ધરાવતા આરોપી સામે કાર્યવાહી કરશે. રાજ્યના પોલીસ વડાએ તમામ પોલીસ કમિશનર, રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી અને યાદી બનાવવા માટે સૂચના પણ આપી હતી. તો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારના એક સાથે અઠ્યાવીસ પીઆઈની બદલી કરી દેવામાં આવી છે. તો વસ્ત્રાલમાં વધતા જતા ગુંડા તત્વોનો આતંક અને વસ્ત્રાલની ઘટના બાદ અમદાવાદ સીપીએ મોટી કાર્યવાહી કરી છે. રામોલ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ બી ચૌધરીની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી છે, જ્યારે એસઓજી વીડી મોરીને રામોલમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે વસ્ત્રાલની ઘટના બાદ અમદાવાદ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. તો અમદાવાદ શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી રામોલ પોલીસના નામે માછલા ધોવાઈ રહ્યા છે. રામોલમાં અસામાજિક તત્વોએ આતંક મચાવતા અમદાવાદ પોલીસનું નાક કપાયું હતું, ત્યારે રામોલ પીઆઈ ચૌધરીને કંટ્રોલ રૂમમાં મૂકી દેવામાં આવ્યા છે, તો બાપુનગર પીઆઈને એસઓજીમાં મૂકવામાં આવ્યા છે. વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક બાદ પોલીસ કમિશનર એક્શનમાં આવ્યા છે અને અચાનક બદલીઓ કરી દીધી છે. અન્ય ચાર પોલીસ ઇન્સ્પેક્ટરોને પોસ્ટિંગ અપાયું છે.